પાટણ કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષ સ્થાને ઝાડેશ્વર પાલડી ખાતે જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની આન બાન શાન સાથે કરાઈ ઉજવણી. પાટણ જિલ્લો વિકાસનો પર્યાય બની રહે તે માટે સતત પ્રયાસરત રહેવા અનુરોધ કરતા જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ટેબ્લો પ્રદર્શન અને હોર્સોએ આકર્ષણ જમાવ્યું. પાટણ જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને દેશના 76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ઝાડેશ્વર પાલડી મુકામે આન બાન અને શાન સાથે કરવામાં આવી. કલેક્ટર શ્રી અરવિંદ વિજયને તિરંગો ઝંડો ફરકાવી સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું તેમજ જિલ્લાવાસીઓને 76માં પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી BM Prajapati સહિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, શાળાના બાળકો અને નાગરિકો ઉત્સાહભેર પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
ની વાત છે કે આપણા સિદ્ધરાજભાઈ એક નાના છોકરા છે, 10મી ધોરણમાં ભણે છે, સરકારી સ્કૂલમાં ભણે છે અને આ સાયન્ટિફિક એડવાન્સમેન્ટની ઉત્તમ ઉદાહરણ છે કે પોતે અભ્યાસ કરી એક વર્કિંગ મોડલ, ફાઇટર જેટની વર્કિંગ મોડલ બન્યું છે. અને આપણા પ્રજાસત્તાક દિનના દિવસે એ બધાને પ્રદર્શન પણ કર્યું. I wish him all the best. એ બધા માટે પૂરું પ્રોત્સાહન થાય એના માટે પણ હું આશા રાખું છું.
અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.